આગામી એકત્રીસમી ડિસેમ્બરના પગલે ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત ડ્રગ્સનું સેવન કરતા તત્વોને ઝડપી પાડવા શહેર પોલીસ દ્વારા ચેકિંગ સઘન કરવામાં આવ્યું છે. આગામી એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે સુરત શહેર પોલીસ દ્વારા શહેરના તમામ ચેક પોઇન્ટ ઉપર વાહન ચેકિંગ સઘન કરવામાં આવ્યું છે. સુરત પોલીસ કમિશનર અજય તોમરના આદેશના પગલે શહેરના તમામ નાકા અને ચેકપોઇન્ટ પર પોલીસ દ્વારા શંકાસ્પદ જણાઈ આવતા વાહન ચાલકોને અટકાવી તપાસ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ નશાખોરોને ઝડપી પાડવા માટે બ્રેથ એનાલાઇઝર મશીનનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત ડ્રગ્સનું સેવન કરતા તત્વોને ઝડપી પાડવા આ વખતે પણ ખાસ ડ્રગ્સ ડિટેક્ટિવ કીટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં લોકો નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટે શહેર પોલીસ દ્વારા અગાઉથી ચેકિંગ સઘન કરી દેવામાં આવ્યું છે. આ માટે સુરત પોલીસ દ્વારા ચાર હજારથી વધુ પોલીસ જવાનો, નવસો સાઠ હોમગાર્ડના જવાનો, પાંચસોથી વધુ ટીઆરબી જવાનો અને ચાર જેટલી એસઆરપીની કંપની પણ બંદોબસ્ત માટે તૈનાત કરવામાં આવી છે. તમામ ગતિવિધિઓ પર બાજ નજર રાખવા માટે સીસીટીવી અને ડ્રોન કેમેરાનો પણ સુરત પોલીસ દ્વારા ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. Prashant Patel, A B forty eight News, Bardoli.